રાજકોટ સહિત રાજ્યભરની જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. જેલમાં બંધ કેદીઓને રાખડી બાંધતા સમયે બહેનોની આંખોમાં આંસુ જોવા મળ્યા, જ્યારે વિવિધ આરોપ હેઠળ જેલમાં બંધ ભાઈઓ ઝડપથી મુક્ત થાય તેવી બહેનોએ આશા વ્યક્ત કરી. જેલમાં ભાઈઓને રાખડી બાંધવા આવવું પડ્યું તે માટે દુઃખ પણ વ્યક્ત કર્યું. તો આ તરફ ભાઈઓએ બહેનોને ભેટ સ્વરૂપે એક છોડ આપી શકે તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી.
હું મારા ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે મારા ભાઈને જલ્દી ને જલ્દી છોડીને લઈ આવે ઘરે. અમારા ઘર પરિવાર બધા એની જ રાહ જોવે છે. મને એટલું દુઃખ થાય કે મારે ભગવાન માતાજીની દેહ 10 ભાઈઓ છે, એમાં એક જ હાજર નથી. એટલે હું ભગવાનને કહું છું કે ભગવાન, આવથી બેનના ભાઈને કોઈ દી દૂર ન રાખશો.
આજે રક્ષાબંધનનો તહેવાર છે અને અત્યારે હું અહીંયા જેલમાં છું અને મારી બહેનો અહીંયા રાખડી બાંધવા આવે છે અને અમને રાખડી બાંધે છે અને અમારે અહીંયા દેવા માટે કોઈ વસ્તુ ભેટ નથી. એના રૂપે જેલ પ્રશાસન દ્વારા અમને અત્યારે છોડ એક આપે છે અને અમારી બેનને અમે એ છોડ આપીએ છીએ અને અમારી બેનને અમે એવું કહીએ છીએ કે આ ઘરે જઈને તમે આંગણાની અંદર રોપજો અને એ જોઈને અમારી બેન રાજી રહે છે કે અમારા ભાઈએ આ અમને રક્ષાબંધન નિમિત્તે અમને ગિફ્ટ આપેલી છે.
આજના પવિત્ર તહેવાર નિમિત્તે પોતા બંદીવાનોની સગી બહેનો બંદીવાન ભાઈઓને રાખડી બાંધી અને ધન્યતા અનુભવતા હોય છે બંને ભાઈ બહેન. અને એમાં અમે અમારી સંસ્થા તરફથી સાથ સહકાર પૂરેપૂરો આપેલો છે. સારી રીતે એકબીજાને મળી શકે, રાખડી બાંધી શકે અને એકબીજાને મોઢું મીઠું કરાવી શકે એ હેતુથી અમારી જેલ બનાવટની મીઠાઈ કેદીઓ મારફત તૈયાર કરાવી અને એનું વિતરણ કરાવેલ, બહેનો મારફત કરાવેલ છે.